મસ્જિદે ફૈજે રસુલ ટ્રસ્ટ લિંબાયત દ્વારા આયોજિત શૈક્ષણિક વર્ષ 2024માં ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષામાં 75થી વધુ ગુણ પ્રાપ્ત કરનાર તેજસ્વી તારલાઓનું સન્માન અને કારકિર્દી માર્ગદર્શન સમારોહનું ઈદગાહના પટાંગણમાં ઉત્સાહપૂર્વક આયોજન થયું હતું. શરૂઆત ઇમામ સાહેબે તિલાવતે કુરાન પઢી હતી. કાર્યક્રમના પ્રમુખ જનાબ મૌલાના સૈયદ સાજિદ સાહેબનું પુષ્પગુચ્છથી સન્માન મસ્જિદના ટ્રસ્ટના પ્રમુખ સલીમ રાણા અને ડીસીબી પોલીસ અધિકારી શ્રી ભગીરથદાન ગઢવી સાહેબનું પુષ્પગુચ્છથી સન્માન ટ્રસ્ટી ઈશાકભાઈ રાજે કર્યું હતું. સમારોહમાં અતિથિ વિશેષ સિમંગા હાઈસ્કૂલના ભૂતપૂર્વ વિજ્ઞાન શિક્ષક નઈમ મુંતઝીર સાહેબ, સામાજિક અગ્રણી હાજી ચીનુભાઈ કેસરેલી પીરજાદા, ડોક્ટર યુસુફ મોટલાણી, પ્રોફેસર અફરોઝ ખાન, ડોક્ટર આસિફભાઈ, હાજી રેહાનભાઈ, એડવોકેટ અલ્તાફ પટેલ, અલીભાઈ ઘોઘા, હાજી રહીમભાઈ, જહીરભાઈ પઠાણ, એકતા trust Osama sir, advocate Patel, Haji Dilshan Khan, Haji Javedbhai contractor અને ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ અને વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ધોરણ 10 અને 12ના તેજસ્વી તારલાઓનું સન્માન સમારંભના પ્રમુખ જનાબા મૌલાના સૈયદ સાજિદ સાહેબ અને ડીસીબી પોલીસ અધિકારી શ્રી ભગીરથદાન ગઢવી સાહેબ તથા પધારેલા મહેમાનોના વરદ હસ્તે પુષ્પગુચ્છ, સન્માનપત્ર અને ઇનામ અર્પણ કરી સન્માનિત કર્યા હતા. સન્માનિત વિદ્યાર્થીઓએ પોતાના પ્રતિભાવ આપતા જણાવ્યું હતું કે મસ્જિદે ફૈઝે રસૂલના ટ્રસ્ટીઓએ કરેલું સન્માન ક્યારેય ભૂલશે નહીં અને તેમને પ્રોત્સાહનથી ખૂબ જ શૈક્ષણિક પ્રગતિ કરી શકશે. વિદ્યાર્થીઓના પ્રતિભાવ રૂપે ફૌજિયા રાણા અને નાઝમીન રાણાએ પોતાના મૌલિક વિચારો વ્યક્ત કર્યા હતા. સમગ્ર કાર્યક્રમનું એન્કરિંગ શિક્ષક અને લોક સાહિત્યકાર કલાકાર શ્રી સમીર જાદવ દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં હાજરી આપી સફળ બનાવનાર તમામનો પ્રમુખ સલીમભાઈ રાણાએ અને ટ્રસ્ટે આભાર વ્યક્ત કર્યો હતો.
આજે અહીં ફૈઝાને રસૂલ મસ્જિદનો ટ્રસ્ટ છે, એમાં એક સરસ પ્રોગ્રામ યોજાયો હતો, જેમાં લિંબાયત વિસ્તારના જે મુસ્લિમ બાળકો છે કે જે ધોરણ 10ની અંદર, ધોરણ 12 સાયન્સ, ધોરણ 12 કોમર્સ અને ધોરણ 12 આર્ટ્સમાં જે 70% કે તેના કરતાં વધુ માર્ક્સ લાવ્યા હતા, એ વિદ્યાર્થીઓનો એક સન્માન સમારંભ યોજવામાં આવ્યો હતો. અને ખુશીની વાત એ છે કે આ સન્માન સમારંભ મસ્જિદના પટાંગણમાં થયો છે, એટલે શિક્ષણને પણ ખરેખર મહત્ત્વ આપવામાં આવ્યું છે એક મુસ્લિમ સંસ્થા તરફથી. અને ભવિષ્યમાં એવા પ્રોગ્રામો વધુમાં વધુ થાય એવી હું ટ્રસ્ટી મંડળને આ તકેથી વિનંતી કરું છું. જે બાળકો 10મા ધોરણની અંદર ખૂબ સરસ, 12મામાં ખૂબ સરસ રિઝલ્ટ લાવ્યા છે, એ લોકોને અભિનંદન અને ભવિષ્યમાં ખૂબ સરસ આ જ રીતે પ્રગતિ કરતા રહે અને એક સમાજનું અને સમગ્ર દેશનું, સુરતનું નામ રોશન કરે એવી દરેકને શુભેચ્છા.
સ્ટુડન્ટને સન્માનિત કરવામાં આવેલ છે?
કેટલા સ્ટુડન્ટને સન્માનિત કરવામાં આવ્યા? લગભગ લિંબાયત વિસ્તારના મળીને 12માના, 10માના 21 અને 12મા ધોરણના લગભગ 17 વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા છે.
Bureau report, Inayat Mansuri, Surat.